આપ બધામાં નામના મનમાં ઘણા બધા પ્રશ્નો આવતા હશે કે ભારત નામ ક્યાંથી પડ્યું, કેવી રીતે પડ્યું અને કોણે પાડ્યું? તો આપણે જાણીએ ભારતના નામ વિશે. એક મહાન રાજા દુષ્યંત અને શકુંતલા નામની રાણીના એક પુત્ર હતા, જેનું નામ ભરત હતું. એ ભરતના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત તરીકે તરીકે ઓળખવામાં આવ્યું. જે ભરત રાજા હતા એ ખૂબ જ પરાક્રમી અને ખૂબ જ સાહસી અને ખૂબ જ નીડર રાજા હતા. તેણે પોતાના જ્ઞાન અને સાહસિકતાથી પોતાનું શાસન ખૂબ જ મોટું કર્યું અને પ્રજા માટે ખૂબ સારા રાજા બન્યા, જેના કારણે આપણા દેશનું નામ ભારત તરીકે ઓળખાયું. ભારતના બંધારણની કલમ એક અનુસાર આપણા દેશને ભારત તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન હિન્દુ ગ્રંથો જેમ કે વિષ્ણુ પુરાણ અને મહાભારતમાં ભારતને ભારત વર્ષ તરીકે ઓળખવામાં આવ્યું છે. વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે ઉત્તમ યત સમુદ્રસ્ય હિમાદ્વેવ દક્ષિણ તદ ભારત નામ ભારતીય યંત્ર સંતતિ. એનો મતલબ એવો થાય છે કે હિમાલયથી લઈને હિન્દ મહાસાગર સુધીનો પ્રદેશ ભારત વર્ષ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં રાજા ભરતના વંશજો રહે છે. મહાભારત અને વિષ્ણુ પુરાણ દ્વાપરયુગના અંતમાં, એટલે કે આજથી પાંચ હજાર વર્ષો પહેલાથી માનવામાં આવે છે, એટલે કે આપણા દેશનું નામ પાંચ હજારમી વધારે વર્ષો પહેલા ભારત પડ્યું છે એવું કહી શકાય. આવા જ ઐતિહાસિક વિડિયો જાણવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય ભારત.